ઇન્સાન હંમેશા એવું વિચારે છે કે હું કરું, હું કરું, પણ કરનાર બીજો કોઈ, સમજ્યા? કારણ કે માણસની અજ્ઞાનતા એટલી બધી છે ને કે માણસ એમ વિચારે છે કે આ જિંદગીમાં જે બધું હું વિચારું ને એમ જ થાય, પરંતુ વિચાર્યું તો ધણીનું થાય, સમજ્યા? આપણું વિચાર્યું કાંઈ થતું નથી. કારણ કે દિવસો દિવસ અને સમયના અંતરાળમાં કેટલીય ઘટનાઓ એવી ઘટે છે કે જે ઘટનાઓ ખરેખર અકલ્પનીય હોય છે, અવિચારનીય હોય છે, જેનો આપણે સપનામાં પણ વિચાર નથી કર્યો હતો, તેમ છતાં પણ આવી ઘટનાઓ રાત ને દિવસ ઘટે છે. એટલા માટે જે બુદ્ધિજીવી વ્યક્તિઓ છે ને એ એમ વિચારે છે કે આ બધું જે થાય છે ને એ આ મેં કર્યું, આ આયોજન મારું હતું, બરાબર, આ વસ્તુ મેં કરી. પરંતુ એને ખબર નથી કે તું તો નિમિત્ત માત્ર છો, કરનાર તો આ વિશ્વનો દાતા છે. હમણાં જ તમે જોયું આ પંજાબની કેવી પરિસ્થિતિ થઈ સાહેબ, હમ કેટલી ત્રણ નદીઓના પૂર આવ્યા, કેટલી બધી આખે આખી ફસલની ફસલ તણાઈ ગઈ ખેડૂતોની, હજારો એકરની અંદર વાવેલા ધાન, હા, એ આ મોસમ તો ગઈ, આવતી બીજી બે મોસમ પણ એમાંથી નવરાશ નહીં મળે. ઉપરથી ભેંસો કેટલી બધી તણાઈ ગઈ કે જે માલધારી વર્ગ હતો કે જેની આજીવિકા હતી એ ભેંસો, એ ભેંસો પણ તણાઈ ગઈ. એક એક ભેંસની કિંમત પાંચ લાખ, દસ લાખ, ચાર લાખ, બે લાખ આવી હોઈ શકે. આવી પચાસ પચાસ ભેંસો એક સાથે તણાઈ જાય આ વરસાદમાં અને આ પાણીમાં, અને હજારો એકરની જે ફસલ છે, ઊભે ઊભી ફસલ, ઊભે ઊભા પાક, અને એની ઉપર પાણી આમ ફરી વળે એટલે તમે કલ્પના કરો તો ખરા કે સાહેબ કેવી પરિસ્થિતિ સર્જાણી હશે એમ. અને એના ઉપરથી જે નદીઓની અંદર ઘસડાઈને આવતી મટી, આ મટી જે ખેતરોમાં ભરાણી હશે એ મટીને કાઢતા કેટલી વાર લાગશે. હા, જે દિવસે આ કિસાન ભારતનો સાંજના સૂતો હશે અને એ એને ખબર પણ નહીં હોય કે સવારના આ કેવો દિવસ એના ઉપર આવશે. અને એના પછી જેની પાસે ભેંસો પણ ન હતી, જેની પાસે ખેત ખલિયાન પણ ન હતા, અને જે માત્ર ને માત્ર મજૂર વર્ગ હતો એ પણ આ ખેડૂતો ઉપર ડિપેન્ડ હતો, એટલે એની પરિસ્થિતિ કેવી સર્જાણી હશે. પરંતુ એક ભારત માતાના કેટલા બધા સેવાભાવી સંસ્થાઓ, કેટલા બધા સિંગર, કેટલા બધા એક્ટ્રેસ, એક્ટર, આ બધા લોકોએ ખૂબ દિલ ખોલીને મહેનત કરી. એમાં એક ભાઈએ, સરદારજીએ સો હોડીઓ બનાવી દીધી એક દિવસમાં પોતાના ફેક્ટરીમાંથી, જે ફેક્ટરી ટ્રેનના માટે અને ગવર્મેન્ટના કોન્ટ્રાક્ટ માટે કામ કરે છે. એણે પોતાના બધા જ ધંધા બંધ રાખી અને આમાં એ લોકોએ નાવ બનાવવાનું કામ કર્યું. અને આની અંદર પૂર અને રાહતના સમયે એણે પોતાના ફેક્ટરીમાંથી સો નાવ મફત એમને એણે આપી દીધી ત્યાંથી બનાવીને. આવી રીતના કેટલાય લોકોએ પોતાના ટ્રેક્ટરની અંદર, લંગરની અંદર એ લોકોએ જમવાનું પીરસ્યું. કેટલાક લોકોએ ખેડૂતોને બચાવવાનું કામ કર્યું અને અત્યારે પણ આ રાહત કામગીરી ચાલુ જ છે. એક ઇન્સાન બીજા ઇન્સાનને મદદરૂપ થાય, આનાથી મોટો કોઈ ધર્મ ન હોઈ શકે. અને ભારતની પ્રજાએ આ એક સાબિત કરી બતાવ્યું પંજાબમાં, એટલે આજુબાજુના રાજ્યના લોકો પણ પંજાબ તરફ મદદ કરવા માટે દોડી ગયા અને જે એટલી થાય એટલી એ લોકોએ મદદ કરી જે કક્ષાએ જે રીતે. હું પણ અહીંયા મસ્કતમાં બેઠો છું, મારાથી અહીંયા કને હું એક જ છું અહીંયા અત્યારે અહીંયા કને મારા શોરૂમમાં, એટલે હું ત્યાં જઈ નથી શકતો. મારું મન ઘણું બધું કહે છે કે જેમ એક આખો રામ સેતુ બંધાતો હોય ને એમાં ખિસકોલી થોડીક ધૂળ લઈ અને પાછી તે બ્રિજમાં નાખે બનાવવા માટે, એમ પોતાનું યોગદાન આપે, આવી પણ કંઈક યોગદાન આપવાની મારી ઈચ્છા ઘણી બધી થતી હતી, પરંતુ હું જઈ ન શક્યો. પણ આ મારી યુટ્યુબના ચેનલના માધ્યમથી સંવેદના જરૂર રજૂ કરી શકું છું. ભગવાનને, ઠાકરને, મુરલીધરને પણ પ્રાર્થના કરું છું કે હે કૃષ્ણ, આ લોકોને જે લોકો આ બાઢની અંદર, જે લોકો આ પૂરની અંદર જેના પાસે આવી તકલીફ પડી છે, આવા બધા જ લોકોને ખૂબ તું સહન સંવેદના પ્રગટ કરજે અને ખૂબ મદદ કરજે અને પાછું પંજાબ એવું ને એવું હરિયાળું ઊભું થઈ જાય એવી ભગવાન ઠાકર પાસે પ્રાર્થના, કૃષ્ણ પાસે પ્રાર્થના. પૂરગ્રસ્ત બધા જ લોકો પાછા વરી પાછા સારી રીતે પોતાની જે જીવનશૈલીમાં હતા એ જ જીવનશૈલીની અંદર પાછા આવી જાય એવી કૃષ્ણ પાસે પ્રાર્થના કરીએ. અને આ રીતની આજે આજે જે આ વાત કરું છું એ વાત તમારા દિલની અંદર પણ તમે પણ સંવેદના પ્રગટ કરજો. તમે પણ કારિયા ઠાકર પાસે, કૃષ્ણ પાસે, માતાજી પાસે, સ્વામિનારાયણ સંપ્રદાયના હોય તો એના માટે એ લોકો પણ જે જે માણસ જે જે પોતાના ઈશ્વરને માનતો હોય, મુસ્લિમ હોય ને અલ્લાહને માનતા હો, જેને પણ તમે માનતા હો એના પાસે પ્રાર્થના કરજો કે હે ભગવાન, આવા લોકોને જેને પણ મુસીબત આવી છે એને આ મુસીબતમાંથી જલ્દી બહાર ઉતારજે અને પાર ઉતારજે, આવી પ્રાર્થના કરજો. જય હિન્દ, જય મુરલીધર, જય પરશુરામ.